લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે શ્વેતા વ્યાસ દ્વારા સાયકલિસ્ટ અક્ષય પટેલ અને બિનિત પાંડેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચ ખાતે આવી પહોંચેલા બે સાયકલિસ્ટનું શ્વેતા વ્યાસ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચીખલીના અક્ષય પટેલ અને આગળ એ સત્તાવીસ હજાર કિલોમીટર ચારધામ અને બહાર જ્યોતિર્લિંગની યાત્રા કરી ચૂક્યા છે. હાલ સંપૂર્ણ ગુજરાતની સાયકલ યાત્રા પર નીકળ્યા છે. તેઓ આ સાયકલ યાત્રા ઇન્ડિયન આર્મીના સન્માનમાં કરી રહ્યા છે. બિનિત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રથી છે તેમણે આગળ બે હજાર ચોવીસમાં પગપાળા મુંબઈથી અયોધ્યા અને મુંબઈથી કેદારનાથ યાત્રા પણ કરી ચૂક્યા છે અને હાલ એ ચારધામ બાર જ્યોતિર્લિંગ યાત્રામાં નીકળ્યા છે. બંને સાયકલિસ્ટ ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસને મળ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તેમની આ યાત્રાનો ઉદ્દેશ્ય છે ગૌમાતાની રક્ષા કરવી અને ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકેની ઓળખાણ અપાવવી. શ્વેતા વ્યાસે આ બંને સાયકલિસ્ટને મળીને તેમની યાત્રા સુખમય રીતે પૂર્ણ થાય એવી શુભેચ્છા પાઠવી હતી. Yakub Patel, ભરૂચ.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, અક્ષય પટેલ ચીખલી ગુજરાતથી અને બિનીત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રથી આવ્યા છે, તો એમનું સ્વાગત કરું છું. બંને સાયકલિસ્ટ અત્યારે એમનો શું મોટો છે આપણે એમને પૂછીએ.
નમસ્કાર, મારું નામ અક્ષય પટેલ અને પાછલા બે વર્ષથી હું સાયકલ યાત્રા કરું છું અને તે પણ ભારતીય સેનાના સન્માનમાં ચારો ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂરી કરી છે અને હાલમાં અત્યારે ગુજરાત યાત્રા કરતો છું અને અત્યારે ભરૂચમાં મારે મુલાકાત શ્વેતા મેડમ સાથે થઈ.
ઓકે, અને તમારી જે યાત્રા છે એનો મોટો શું છે? ઇન્ડિયન આર્મીનો સપોર્ટ.
હા, ભારતીય સેનાના સન્માનમાં.
बराबर, परफेक्ट। और बिनी जी, आप क्या बताइए, आप कब से यात्रा कर रहे हो और कितना टाइम हो गया और आपका मोटो क्या है यात्रा का?
हाँ, सबसे पहले सभी को जय श्री राम, हर हर महादेव। मेरा नाम विनीत पांडे और मैं मुंबई महाराष्ट्र से हूँ। सबसे पहले मैंने बाईस जनवरी को राम मंदिर प्राण प्रतिष्ठान के दिन मैंने मुंबई से अयोध्या पंद्रह सौ किलोमीटर की पैदल यात्रा की है। उस समय अपने सत्य सनातन धर्म को आगे बढ़ाने के लिए वो हमारा मोटिव था। उसके बाद मुंबई से केदारनाथ धाम की नंगे पांव पैदल यात्रा की थी, जिसमें पांच महीने लगे थे। फिर उसके बाद मैं अभी तीन महीने हो गए बारह ज्योतिर्लिंग चार धाम प्लस संपूर्ण भारत की यात्रा कर रहा हूँ, जिसमें मेरा मेन मोटिव यही है कि गौ माता को राष्ट्र माता बनाओ, क्योंकि एक समय था हम गौ माता को अपनी पूजा करते थे, उनको अपनी माँ मानते थे, और आज के समय गौ माता के साथ बहुत ही गलत हो रहा है, जिन्हें कत्ल खाने में लिया जा रहा है और बहुत जगह मतलब बोल नहीं सकते, ऐसी ऐसी चीजें हो रही है। तो बस भारत सरकार से यही रिक्वेस्ट है कि गौ माता को राष्ट्र माता का दर्जा दिया जाए।
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.